એક સમયની વાત છે, એક ગામમાં એક ખેડૂત રહેતો હતો જે ખૂબ જ ગરીબ હતો. આખા દિવસની મહેનત કરી અને રાત્રે ઘરે પાછો ફરે અને જમવા બેસે છે તો જુએ છે જમવામાં કાંઈ જ નહોતું. ખેડૂત કહે, આજે શું જમીશ? ક્યાંયથી પૈસા પણ નથી આવ્યા, કાંઈ ખરીદી પણ નહીં કરી શકું, શું કરું? પછી વિચાર આવ્યો કે ઘરમાં એક આંગણમાં મુરઘી પડી છે, ચાલ એને બજારમાં વેચી આવું અને જે પૈસા આવે એમાંથી જમશું. એટલે મુરગીને પકડવા દોડાદોડી કરે છે અને પછી અંતે મુરઘી પકડાય છે અને એને મારવાનો પ્રયત્ન કરે છે. ત્યાં તો મુરઘી બોલે છે, મને ન મારો, હું તમને રોજ એક સોનાનું ઈંડું આપીશ જેને વેચી અને તમે તમારું પેટ ભરી શકશો. એટલે કહે, જૂઠું ના બોલ, તારી પાસે સોનાનું ઈંડું કેવી રીતે? તું ખોટું બોલે છે. મરઘી કહે, ના ના, જરૂરથી રોજ સવારે હું તમને સોનાનું ઈંડું આપીશ. ખેડૂત કહે, જો નહીં આપ તો? કાલે સવારે જો મને સોનાનું ઈંડું તું નહીં આપી શકે તો હું તને મારીને વેચી નાખીશ. મુરઘી કહે, અરે ખેડૂત સાહેબ, કાલે સવારે તમે જોજો, હું તમને સોનાનું ઈંડું જરૂરથી આપીશ જેને વેચી અને તમે પૈસા કમાઈ શકશો. ખેડૂત કહે, એમ ઠીક છે, ચાલ. અને બીજે દિવસની સવાર થાય છે. ખેડૂત ઉઠી અને પેલી મુરઘી પાસે જાય છે સોનાનું ઈંડું લેવા માટે અને ત્યાં જઈને જુએ છે તો ખરેખર સોનાનું ઈંડું હતું. આશ્ચર્ય થતાં ખેડૂત બોલે છે, અરે આ શું? આ તો ખરેખર સોનાનું ઈંડું છે. એ ઈંડાને લઈ અને ખેડૂત તો ગામમાં વેચવા નીકળ્યો. ગામના બધા સોનારોને ભેગા કરી અને પોતાના સોનાના ઈંડાની આખી વાત કરે છે અને કહે છે કે મારે આ સોનાનું ઈંડું વહેંચવું છે. બધા સોનારો સાથે સોનાના ઈંડાના ભાવતાલ કરે છે. બધા સોનારો તો સોનાનું ઈંડું જોઈ અને ખૂબ જ ખુશ થાય છે અને કહે, આ સોનાનું ઈંડું મારે જોઈએ. તો બીજો કહે, આ સોનાનું ઈંડું મારે જોઈએ. આ બધું જોઈ અને ખેડૂત તો ખૂબ જ રાજી થાય છે અને વિચારે છે કે આટલા બધા સોનારોને મારું સોનાનું ઈંડું જોઈએ છે તો મને આનો ખૂબ જ સારો ભાવ મળશે. પછી જે પણ સોનાર એ ઈંડાનો ખૂબ સારો ભાવ આપે છે તેને એ ઈંડું વેચી નાખે છે. એ સોનાર પાસેથી પોતાના સોનાના ઈંડાની સારી કિંમત લઈ અને ઘરે પાછો ફરે છે. પછી બીજે દિવસે સવારે ફરી પાછું એ મુરઘી પાસે જઈ અને જુએ છે તો ફરી પાછું એક સોનાનું ઈંડું હતું. એ સોનાનું ઈંડું લઈ અને ફરી પાછો ગામમાં વેચવા નીકળે છે. આ રીતે ક્રમ ચાલુ રહ્યો. એટલામાં થોડા દિવસ પસાર થયા અને એ ખેડૂત તો ખૂબ જ અમીર થઈ ગયો, ખૂબ જ ધનવાન બની ગયો. એક દિવસ ખેડૂતના મનમાં ખૂબ જ લાલચ જાગી. એને વિચાર આવ્યો કે આ મુરઘી રોજ સોનાનું ઈંડું આપે છે, ચાલ આ મુરઘીને મારી અને એની અંદરથી બધું સોનું કાઢી લઉં. એમ વિચાર કરતા કરતા એને મારી નાખે છે. પછી મુરઘીની અંદર જુએ છે તો એને કાંઈ જ મળ્યું નહીં.
ખેડૂતને ખૂબ જ અફસોસ થયો કે આ સોનાનું ઈંડું દેવાવાળી મુરગીને મેં મારી નાખી, હવે મને સોનાનું ઈંડું પણ નહીં મળે અને મુરગીની અંદરથી પણ કાંઈ ન નીકળ્યું. જોયું બાળ મિત્રો, ક્યારેય પણ લાલચ ન કરવું જોઈએ. લાલચ કરવાથી જે મળે છે તે પણ ગુમાવવાનો વારો આવે છે. માટે હંમેશા જે મળે છે તેનો સંતોષ માનવો જોઈએ. વિડીયોને અંત સુધી જોવા માટે thank you.